નમસ્કાર. શું આપણે ક્યારે વિચાર્યું છે કે પીડા વગરના એક્ટિવ જીવનનો પાયો ક્યાં છુપાયેલો છે? એ છે એક મજબૂત કમરમાં. આપણા રોજિંદા કામકાજથી લઈને કોઈ પણ હલનચલન સુધી દરેક જગ્યાએ કમરનો રોલ બહુ મોટો છે. તો ચાલો, આજે આ પાયાને મજબૂત બનાવવા પાછળનું વિજ્ઞાન શું છે એને સમજીએ. તો સવાલ એ છે કે એક મજબૂત કમરનું સાચું રહસ્ય છે શું? શું એનો મતલબ ફક્ત તાકાત જ છે? ના, જરાય નહીં. વાત એનાથી ઘણી ઊંડી છે. આ વાત છે કંટ્રોલની, બેલેન્સની અને આપણા બધા સ્નાયુઓ કેવી રીતે એકસાથે તાલમેલથી કામ કરે છે એની. અને આ જ વાત આપણી આજની ચર્ચાનો મુખ્ય સંદેશ છે. જો કમર મજબૂત અને સ્થિર હોય તો સમજો કે પીડામુક્ત જીવનની ગેરંટી જેવું છે. પણ જો આ પાયો જ નબળો પડી જાય તો દુખાવો અને ઈજાનું જોખમ આપોઆપ વધી જાય છે. ચાલો, હવે થોડું ઊંડાણમાં ઉતરીએ અને સમજીએ કે આપણી કરોડરજ્જુને ટેકો આપતી આ કુદરતી સિસ્ટમ કયા સ્નાયુઓથી બનેલી છે. આ સ્નાયુઓ કરોડરજ્જુ માટે એકદમ સુરક્ષા કવચ જેવું કામ કરે છે. સૌથી પહેલાં વાત કરીએ ઇરેક્ટર સ્પાઇનાની. આ એ સ્નાયુઓ છે જે આપણી કરોડરજ્જુની બંને બાજુએ જાણે કે થાંભલાની જેમ ઊભા છે. એમનું મુખ્ય કામ શું? શરીરને સીધું ટટ્ટાર રાખવું અને આપણું પોશ્ચર જાળવી રાખવું. હવે વાત કરીએ મલ્ટીફિડસની. આ સ્નાયુઓ થોડા ઊંડાણમાં હોય છે, એકદમ નાના નાના, પણ કામ બહુ મોટું કરે છે. એ કરોડરજ્જુના દરેક મણકાને સ્થિરતા આપે છે. કહી શકાય કે આ આપણી કરોડરજ્જુના ફાઇન ટ્યુનર્સ છે, જે દરેક નાની મોટી હલનચલનને કંટ્રોલ કરે છે. આ પછી આવે છે ટ્રાન્સવર્સ એબડોમિનસ. આ આપણા પેટનો સૌથી અંદરનો સ્નાયુ છે. એને શરીરનું કુદરતી બેલ્ટ પણ કહી શકાય. એ કમરની આસપાસ વીંટળાઈને કરોડરજ્જુ અને પેલ્વિસને જકડી રાખે છે. એક મજબૂત કોર માટે આ સ્નાયુ ખૂબ જ જરૂરી છે. અને છેલ્લે પણ એટલા જ મહત્વના છે ગ્લુટેલ સ્નાયુઓ, એટલે કે આપણા નિતંબના સ્નાયુઓ. આ સ્નાયુઓ હિપની હલચલને કંટ્રોલ કરે છે અને એના કારણે કમર પર આવતું દબાણ ઘણું ઓછું થઈ જાય છે. ટૂંકમાં, મજબૂત ગ્લુટ્સ એટલે કમર પર ઓછો ભાર. તો આ બધા સ્નાયુઓને મજબૂત કરવાનો ફાયદો શું? જરા વિચારો. એકદમ સુધરેલું પોસ્ચર, કમરના દુખાવામાં મોટી રાહત, ભવિષ્યમાં થતી ઈજાઓથી રક્ષણ અને જબરદસ્ત બેલેન્સ. આ બધું મળીને આપણી દરેક શારીરિક પ્રવૃત્તિ માટે એક મજબૂત પાયો તૈયાર કરે છે. ચાલો, તો હવે થિયોરીમાંથી પ્રેક્ટિકલ તરફ જઈએ. અહીં આપણે એવી પાંચ બેસ્ટ કસરતો વિશે જાણીશું જે કમરની સ્થિરતા માટે ખૂબ જ ફાયદાકારક છે અને ઘરે આરામથી કરી શકાય છે.
પણ હા, એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે. કસરત કરતા પહેલા વોર્મઅપ તો જોઈએ જ. બસ ત્રણથી પાંચ મિનિટનું હળવું માર્ચિંગ, થોડા હિપ સર્કલ્સ અને કેટકાઉ સ્ટ્રેચ, આટલું કરવાથી શરીર કસરત માટે તૈયાર થઈ જશે અને આપણા કોર સ્નાયુઓ એક્ટિવ થઈ જશે. તો આપણી પહેલી કસરત છે બ્રિજ એક્સરસાઇઝ. આ કસરત આપણા ગ્લુટ્સ એટલે કે નિતંબ અને કરોડરજ્જુના સ્નાયુઓમાં તાકાત વધારે છે અને આ સ્નાયુઓ પેલ્વિસને સપોર્ટ કરવા માટે ખૂબ જ જરૂરી છે. આને કરવાની રીત બહુ સિમ્પલ છે. પીઠ પર સૂઈ જાઓ, ઘૂંટણ વાળી લો અને પગ જમીન પર રાખો. બસ, હવે એડી પર જોર દઈને હિપ્સને ઉપર ઉઠાવો, એટલા ઉપર કે શરીર ખભાથી ઘૂંટણ સુધી એક સીધી લાઇનમાં આવી જાય. ત્યાં પાંચ સેકન્ડ હોલ્ડ કરો અને પછી એકદમ ધીમેથી નીચે આવો. આવું દસથી બાર વાર કરવાનું છે. આગળ વધીએ, બીજી કસરત છે બર્ડ ડોગ. આ કસરતની ખાસિયત એ છે કે તે શરીર અને મગજ વચ્ચેનો તાલમેલ સુધારે છે. મતલબ કે જ્યારે હાથ પગ હલનચલન કરતા હોય ત્યારે પણ કરોડરજ્જુને સ્થિર કેવી રીતે રાખવી એ શીખવે છે. આનાથી બેલેન્સ અને કોઓર્ડિનેશન જબરદસ્ત સુધરે છે. આને કરવા માટે કોઈ પ્રાણીની જેમ ચાર પગ પર આવી જાઓ. હવે જમણો હાથ આગળ અને ડાબો પગ પાછળ લંબાવો, પણ ધ્યાન એ રાખવાનું છે કે કમર એકદમ સીધી રહે. ત્રણથી પાંચ સેકન્ડ રોકાઈને પાછા મૂળ સ્થિતિમાં આવો. પછી બીજી બાજુથી કરો. દરેક બાજુ દસ વાર. આપણી ત્રીજી કસરત છે ડેડ બગ. આ કસરત ખાસ કરીને પેટના ઊંડા સ્નાયુઓ પર કામ કરે છે, જે કોઈપણ હલનચલન દરમિયાન આપણી કમરને સ્થિર રાખવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે.
પીઠ પર સૂઈ જાઓ, હાથ સીધા છત તરફ અને ઘૂંટણ નેવું ડિગ્રી પર વાળેલા રાખો. હવે આમાં સૌથી અગત્યની વાત શું છે? કમરને જમીન પરથી ઊંચી થવા દીધા વગર ધીમે ધીમે જમણો હાથ અને ડાબો પગ નીચે લઈ જાઓ. પછી પાછા ઉપર આવીને બીજી બાજુથી પુનરાવર્તન કરો. દરેક બાજુ આઠથી દસ વખત.
ચોથી કસરત સાઇડ પ્લેન્ક. આ કસરત કમરની સાઇડના સ્નાયુઓ, જેને આપણે ઓબ્લિક્સ કહીએ છીએ, એના પર ફોકસ કરે છે. આ સ્નાયુઓ શરીરને એક બાજુ ઝૂકતું રોકે છે અને કરોડરજ્જુનું બેલેન્સ જાળવવામાં મદદ કરે છે.
એક બાજુ પડખું ફરીને સૂઈ જાઓ, કોણી બરાબર ખભાની નીચે અને પગ એકબીજા પર રાખો. હવે હિપ્સને ઉપર ઉઠાવો, જેથી આખું શરીર માથાથી પગ સુધી એક સીધી લાઇનમાં આવી જાય. આ પોઝિશનમાં પંદરથી ત્રીસ સેકન્ડ સુધી રહેવાનો પ્રયત્ન કરો. દરેક બાજુ બે ત્રણ વાર પુનરાવર્તન કરો.
અને આપણી પાંચમી અને અંતિમ કસરત છે સુપરમેન હોલ્ડ. આ કસરત શરીરના પાછળના ભાગની આખી સ્નાયુ શૃંખલાને મજબૂત બનાવે છે અને ખાસ કરીને પીઠના સ્નાયુઓની સહનશક્તિ વધારવામાં ખૂબ મદદ કરે છે.
આના માટે પેટ પર સૂઈ જાઓ અને હાથ આગળની તરફ લંબાવો. હવે એક સાથે હાથ, છાતી અને પગને જમીન પરથી સહેજ ઉપર ઉઠાવો. ત્રણથી પાંચ સેકન્ડ માટે આ પોઝિશન જાળવી રાખો અને પછી ધીમે ધીમે નીચે આવો. આ ક્રિયા દસથી બાર વખત કરવાની છે. જુઓ, કસરતો કઈ કરવી એ જાણવું તો જરૂરી છે, પણ એનાથી પણ વધુ જરૂરી એ છે કે તેને સુરક્ષિત રીતે અને નિયમિતપણે કેવી રીતે કરવી. તો ચાલો હવે એ સિદ્ધાંતો પર ધ્યાન આપીએ જે આ કસરતોને લાંબા સમય સુધી અસરકારક બનાવે છે. સલામત પ્રેક્ટિસ માટે બસ આટલું યાદ રાખજો: સ્પીડ પર નહીં, પણ સાચી રીત પર ધ્યાન આપો. બધી હલનચલન ધીમેથી અને કંટ્રોલ સાથે કરો. શ્વાસને ક્યારેય રોકશો નહીં, એને ચાલુ રાખો. અને સૌથી અગત્યનું, જો ક્યાંય પણ તીવ્ર દુખાવો થાય તો તરત જ અટકી જાઓ. તો સાર એ છે કે સ્થિરતા એટલે ફક્ત તાકાત નહીં, એ છે કંટ્રોલ, આપણા શરીર પ્રત્યેની જાગૃતિ અને નિયમિતતાનું મિશ્રણ. આપણો ધ્યેય માત્ર શક્તિશાળી બનવાનો નથી, પણ દરેક હલનચલનને સંતુલિત અને નિયંત્રિત બનાવવાનો છે. તો હવે સવાલ એ જ છે કે આપણે કરોડરજ્જુને મજબૂત બનાવવા માટે આજે પહેલું કયું પગલું ભરવામાં આવશે? યાદ રાખજો, એક નાનકડું પગલું પણ લાંબા ગાળે આપણા સ્વાસ્થ્યમાં બહુ મોટો અને સારો બદલાવ લાવી શકે છે.